શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય. ગયા અધ્યયનમાં આપણે જોયું કે સેવાનું બીજું કાર્ય લક્ષણ તત્સિદ્ધે તનુવિત્તેજા, એટલે કે તનુવિત્તેજા સેવા એટલે શું કે તન એટલે શરીર અને વિત્ત એટલે ધનના સહયોગથી થતી સેવા. શરીર અને દ્રવ્ય બંનેનો સમન્વય સેવામાં થાય ત્યારે તે સેવા બને. સેવામાં શરીર અને ધન બંનેનો વિનિયોગ આપણા ઘરમાં જ શક્ય છે, બીજી બીજી જગ્યાએ શક્ય નથી. અને તેથી શ્રી મહાપ્રભુજીએ કહ્યું છે કે ગૃહે સ્થિત્વા સધર્મતા. ત્યારબાદ એમ કીધું કે સેવામાં સેવકનું પોતાનું જ તન અને પોતાનું ધન વાપરવાનો શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત છે અથવા તો આગ્રહ છે. એની પાછળ પણ ચોક્કસ કારણ જોડાયેલું છે, કારણ કે ધન સાથે રાજસ ભાવ જોડાયેલો છે. માણસ પાસે ધન વધે એટલે તે નોકર ચાકર રાખે અને તેનું અભિમાન આવે અને તે અભિમાનથી વર્તે. તે રમત તે પછી બીજાઓને પૈસા આપે અને સેવા કરાવે. આપણા ઘરમાં કે અન્ય તે પગારદાર નોકરથી સેવા કરાવીએ એ તો શ્રી ગુસાઈજીએ સેવા એને કહેતા નથી. સેવા માટે માત્ર પૈસા આપી દેવાથી તે સેવા બનતી નથી. અને એકલા પૈસાથી સેવાનું એ સ્નેહાત્મક દીનતા નિસાધનાત્મક નિસાધનાત્મા નિસાધનાત્મક રૂપ પ્રગટ થતું પણ નથી. તેથી એવી આપણી ગેરસમજ દૂર કરી દેવી જોઈએ કે પૈસા આપ્યા એટલે સેવા થઈ ગઈ. જેમ કે આપણે હવેલીમાં મનોરથો થાય છે કે પૈસા આપી દીધા તો આપણે એમ કહીએ કે ઠાકોરજીનું બહુ કરાયું, પણ તેની પાછળ આપણને શું રહેલું છે કે કે પ્રસાદ મેળવવાની લાલસા રહેલી છે. અને તે ત્યાં શ્રી ગુસાઈજી શું કહે છે કે પ્રભુ કંઈ પૈસાના ભૂખા નથી કે લાલચુ નથી અને પ્રભુને શ્રી શ્રી ઠાકોરજીને પૈસાથી ખરીદી શકાતા નથી. અને આવી ભાવના હોય તો પછી ત્યાં પછી શ્રી ઠાકોરજી સામગ્રી કેવી રીતે આરોગે? હવે આપણે આગળ જોઈએ. તેથી શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગમાં ગૃહ સેવાનો જ સિદ્ધાંત આપ્યો. ગૃહસ્થ ગમે તેવો ગરીબ હશે પણ સમાની હશે, બીજાના પૈસા માટે હાથ ફેલાવશે નહીં અને સ્વીકારશે પણ નહીં. પેટ ભરાય એટલું નહીં મળે તો પાણી પી સૂઈ જશે, પણ સદાવ્રતનું નહીં ખાય, એટલે કે બીજાનું ન ખાય. રહેવા ઝૂંપડી નહીં મળે તો આકાશની છત નીચે પણ સૂઈ જશે, પણ એના ઘર પર આરસની તકતી નહીં લગાડે કે ફલાણા તરફથી આ ઘર બાંધવા આટલા રૂપિયા મળ્યા છે. મતલબમાં કોઈની પાસેથી હાથ ના ફેલાવશે કે મને મારા ઠાકોરજી માટે પૈસા આપો. ગરીબમાં ગરીબ માણસ પણ પરસેવાની કમાણીથી જીવશે, સમાનથી જીવશે. શ્રી મહાપ્રભુજી કહે છે કે લૌકિક મનુષ્ય આવો સમાની હોય તો મારો વૈષ્ણવ એવો સમાની કેમ ન હોય? મારા પ્રભુ એવા સમાની ન હોય? મારા પ્રભુ એવા સમાની ન હોય? મારા વૈષ્ણવ અને મારા પ્રભુ શું બીજાની દયા ઉપર જીવે છે?
આ વાત ખાસ નોંધવા જેવી છે. આજે જે થઈ રહ્યું છે માર્ગમાં એ શ્રી મહાપ્રભુજીના વચનો, ઉપદેશો અને સિદ્ધાંતોની સદંતર વિરુદ્ધ થઈ રહ્યું છે અને આપણે પણ એમાં ભાગીદાર થઈ રહ્યા છે અને આપણે દોષમાં પડીએ છીએ. શ્રી હરિરાયજી અહીં આજ્ઞા કરે છે કે ઘરમાં સેવા કરતાં પણ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આપણા ઘરમાં જે દ્રવ્ય આવે છે તે ક્યાંથી આવે છે. કોઈ આપણી નબળી સ્થિતિ જોઈ દયા બતાવી આપી તો નથી ગયું ને? એ દ્રવ્ય શ્રી ઠાકોરજી ક્યારેય અંગીકાર ન કરે, કારણ કે તે આપણા પરસેવાની કમાણીનું નથી. શ્રી ઠાકોરજીના નામે શ્રી ઠાકોરજી માટે બીજાનું કશું જ સ્વીકારાય નહીં. શ્રી ગોસાઈજી આજ્ઞા કરે છે, બીજાના પૈસા લઈને એ પૈસાથી આપણે સેવા કરીએ તો એ તે પણ સેવા નથી. બરાબર છે ને? તો પછી હવે હવેલીનો માર્ગ તો આવે ક્યાંથી આવ્યા? અહીં શ્રી હરિરાયજી જે બહુ દીનતાના, આપણે કહીએ કે દીનતાના કરુણા સાગર છે, અને શ્રી ગુસાઈજી સાક્ષાત પુરુષોત્તમ, બંનેજીની વાણી અહીંયા કહેવામાં આવે છે કે હવે બીજાના પૈસાથી જે સેવા કરે તે સેવા થ ગણાતી જ નથી ઠાકોરજીની. તો પછી હવે માર્ગમાં હવે કયો માર્ગ સાચો અને કયો માર્ગ ખોટો એ આપણે નક્કી કરવાનું છે. શ્રી હરિરાયજી સમજાવે છે કે ચોરી, છળકપટ કે અનીતિથી મેળવેલું દ્રવ્ય શ્રી ઠાકોરજી અંગીકાર કરતા નથી. જેમાં વ્યાજ ભરનારની આંતરડી કકડે એવું વ્યાજનું દ્રવ્ય પણ પ્રભુ અંગીકાર કરતા નથી. પ્રભુ તો પોતાના સેવકના સાચા પ્રામાણિક પરસેવાનું દ્રવ્ય જ અંગીકાર કરે છે. અને તેથી શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું છે કે માત્ર વિત્તજા સેવા સંભવતી નથી, માત્ર દ્રવ્યથી સેવા થતી નથી. એટલે પૈસા આપી દેવાથી જે સેવા થઈ ગઈ એમ આપણે કહીએ છીએ ને, એ તો સદંતર આ માર્ગનો નિયમ જ નથી, સિદ્ધાંત જ નથી. અને શ્રી મહાપ્રભુજી, શ્રી ગોસાઈજી, હરિરાયજીના વચનો પણ અહીંયા સાક્ષાત કહેવામાં આવે છે કે આ વસ્તુ એકદમ ખોટી છે અને ઠાકોરજી પ્રભુ આરખતા જ નથી. તો પછી આપણે વિચાર કરવાનો કે હવેલીનો માર્ગ કયો છે, સાચો છે કે ખોટો છે, એ હવે આપણા પર ડિપેન્ડન્ટ રહ્યું. અને જો એ ખોટો છે તો એમાં આપણે ભાગીદાર થઈ રહ્યા છે, ત્યાં જઈએ તેમાં ત્યાંની હાજરી આપણે પુરાવીએ તો પણ આપણે એના દોષના ભાગીદાર બનશું. એવી જ રીતે માત્ર શરીરથી પણ સેવા થતી નથી. માત્ર શરીરનો બે રીતે સેવામાં ઉપયોગ થાય. જાહેર મંદિરમાં પગારદાર નોકર બનીને શરીરથી શરીરથી સેવા થતી હોય અથવા તો એ સ્થાનમાં પૈસા લીધા વિના સેવાભાવથી શરીરથી તનુ તનુજા સેવા કરવામાં આવતી હોય. સેવાભાવથી થતી તનુજા સેવામાં પણ સેવાનું સંપૂર્ણ સ્વરૂપ પ્રગટ થતું નથી. ત્યાં સદા સર્વદા તનુજા સેવા શક્ય નથી.
એ તનુજા સેવામાં શરીર જોડાય છે, પણ ચિત્તની પ્રવણતા તો નથી. કારણ કે પગાર પર રાખેલો માણસ તો તે છેલ્લે શું કરે છે? છેલ્લે તો મહિનાના અંતે પગાર મળવો જોઈએ એની જ લાલસામાં હોય અને ક્યાંથી શું મળે એ જ લાલસામાં જ હોય. એટલે ચિત્તની પ્રણવતા તો રહેવાની નથી. ચિત્તની પ્રણવતા તો આપણે ઘરે રહેલા પ્રભુમાં જ આપણને મળશે. વળી શ્રી ઠાકોરજીના શ્રીઅંગની સાક્ષાત સેવા તો નથી જ મળતી, એટલે એકલી તનુજા સેવા પણ અધૂરી છે. આથી શ્રી મહાપ્રભુજીએ તનુ વિત્તજા સેવાની આજ્ઞા કરી છે. શ્રી ગોસાઈજીએ આ શબ્દની પૂરી સ્પષ્ટતા આપી. પોતાના ઘરમાં, પોતાના શરીર અને પોતાના દ્રવ્યથી પોતાના ઘરમાં બિરાજતા પોતાના પ્રભુની પોતાના પરિવાર સહિત થતી સેવા, આવી સેવાને ગૃહ સેવા કરવામાં કહેવામાં આવી છે. શ્રી મહાપ્રભુજીએ બતાવેલો તનુ વિત્તજા સેવાનો પ્રકાર સમંતરાએ બદલાયો. shri vallabh વંશમાં ગૃહ સેવા થતી હતી. વૈષ્ણવ ગણો વૈષ્ણવના ઘરોમાં પણ ગૃહ સેવા થતી હતી. સમય જતાં shri vallabh ગૃહમાં થતી ગૃહ સેવા જાહેર મંદિરના રૂપમાં ઉપસી. સરકારી કાનૂનને લીધે કે કારણે તે અંગત ગૃહ સેવાના જાહેર ટ્રસ્ટ નોંધાયા. વૈષ્ણવને પણ લાગવા માંડ્યું કે એમના ઘર કુટુંબમાં ઘરકુટુંબના તનુવિત્તજા સેવાનો નિર્વાહ મુશ્કેલ બને છે. ગામમાં મંદિર થયું છે ત્યારે ઘેરે ત્યારે ઘેર સેવાની ખટપટ કરવાની જરૂર નથી. મંદિરે જવું, થોડી તનુજા અને થોડી વિત્તજા સેવા કરવી અને દર્શન કરવા. આમ કરવાથી વગર તકલીફે સેવા થાય છે. આ સેવાનું સ્વરૂપ મૂળ સિદ્ધાંતથી હાલ જુદું જ જોવામાં મળે છે. એટલે કે શ્રી મહાપ્રભુજીએ બતાવેલા સિદ્ધાંતો મહાપ્રભુજી શ્રી ગોસાઈજી હરિરાયજીએ બતાવેલા સિદ્ધાંતોથી સાવ વિરુદ્ધ છે. પણ આ ગ્રંથથી જો જોઈએ જોઈએ તો સેવાનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજીને અભિપ્રેત નથી ને આથી આપણે તનુવિત્તજા સેવા કરવા ગૃહ સેવા તરફ આપણે પાછું ફરવું જોઈએ. આમ તનુવિત્તજા સાધનરૂપા સેવા છે. ચિત્તના પવન સાથે સરખી રીતે કરવાથી ફળરૂપા માનસી સેવા જરૂર સિદ્ધ થાય છે. સેવાનું કોઈ અલગ ફળ નથી. આ લોકમાં અને પરલોકમાં સેવા મળતી રહે અને થતી રહે એ જ સેવાનું ફળ છે. શ્રી ઠાકોરજી ઉત્તરોત્તર વધુને વધુ સેવા કરાવે તો માનો કે શ્રી ઠાકોરજી આપણી સેવા પ્રસન્નતાથી અંગીકાર કરી રહ્યા કરી રહ્યા છે. કહેવાનો મતલબ એમ છે કે આપણે સેવામાં તો છીએ, પણ આપણને એવો વિવિધ મતલબમાં ભાવ જાગૃત થાય કે મેં પ્રભુના માટે કંઈક આ બનાવું, કંઈક પેલું બનાવું, આ શૃંગાર કરું, પેલા શૃંગાર કરું. ઉત્સવ આવતો હોય તો મનમાં બી ઉત્સાહ રહે, તો પછી આપણે એવું સમજવું જોઈએ કે નહીં, પ્રભુ આપણી પાસે સેવા લઈ રહ્યા છે. હા, પણ એ વસ્તુ આપણે ગુપ્ત રાખવી જોઈએ, બધાને ના કહેવી જોઈએ, કારણ કે આપણો માર્ગ તો ગુપ્તતાનો છે.
પ્રગટ કરે રસ જાય. હવે આપણે કહીએ કે આ રમતગમતનો આપણને શોખ હોય તો આપણા આનંદ માટે આપણે રમીએ છીએ, તે વખતે બીજા કોઈ લાભનો આપણે વિચાર મનમાં આવતો નથી. પરંતુ તે રમતની આડઅસર આપણા જીવન ઉપર પણ થાય છે. જેમ કે વ્યાયામ મળે છે, તંદુરસ્તી જળવાય છે, ભૂખ લાગે છે, કંટાળો દૂર થાય છે વગેરે વગેરે. આ બધા ગૌણ લાભ છે, મુખ્ય લાભ તો આનંદનો છે. એવી જ બાબત સેવાની પણ છે. સેવા એટલા માટે છે કે આપણે પ્રભુના સહજ દાસ છીએ, તેથી સેવા આપણો આત્મધર્મ છે. સેવ્યના સુખ અને સંતોષ માટે સેવા છે. સેવા સ્નેહની અભિવ્યક્તિ છે. સાચો સ્નેહ નિષ્કામ હોય, એટલે કે નિષ્કામ એટલે કે કોઈ જાતની અપેક્ષા રાખતો નથી. માટે સ્નેહાત્મિકતા સેવા નિષ્કામ ભાવવાળી છે. સેવાના બદલામાં કશું જ મેળવવાનો ભાવ નથી. સેવા માટે સેવા, સેવાનું ફળ સેવા. આથી સાચો સેવક સેવાના બદલામાં લૌકિક કે અલૌકિક કોઈ લાભની ઈચ્છા રાખતો નથી. શ્રી ઠાકોરજી પાસે તેને કોઈ જ અપેક્ષા હોતી નથી. પ્રભુનું સુખ એ જ સેવકનો આનંદ છે. વૈષ્ણવની આ કેટલી મોટી ખુમારી છે. લૌકિક પ્રેમમાં પણ આ જ પ્રમાણે હોય છે કે પ્રેમ હંમેશા મતલબમાં કોઈ જાતની અપેક્ષા વગર જ થાય છે. એ જ વસ્તુ અહીંયા અલૌકિકમાં પણ છે. એવું કંઈ માનવાની જરૂર નથી કે લૌકિક અને અલૌકિક બંને અલગ અલગ છે. જે લૌકિકમાં હોય એ જ અલૌકિકમાં પણ હોય એમ. જેવી રીતે લૌકિકમાં એક પ્રેમી હોય તે શું કરે? એ હંમેશા પ્રેમ પ્રેમી હોય કે પ્રેમિકા હોય તે શું કરે? હંમેશા પોતાના પ્રેમીના વિચારોમાં જ ખોવાયેલો રહેતો હોય. એવું આપણને ઠાકોરજીના વિષયમાં કેમ નહીં થતું? એવું જ્યારે આપણને થવા લાગે ત્યારે એમ માનવાનું કે નહીં, આપણે ખરેખર પ્રભુ માટે સ્નેહ થયો છે. સવારે ઉઠતાની સાથે પ્રેમી કે પ્રેમિકા હોય તો એના મેસેજની રાહ જોઈ કે મતલબમાં ક્યારે વાત થશે, ક્યારે ફોન થશે, મતલબમાં ક્યારે એની સાથે મળવાનું થશે, એવી જે તાલાવેલી હોય છે ને લૌકિક પ્રેમમાં, જેમ કે પ્રેમી અને પ્રેમિકામાં, એવી જ પ્રેમ જ્યારે આપણને મતલબમાં ઠાકોરજી માટે થશે ને તો ત્યારે આપણો પ્રેમ સ્નેહ પ્રભુ પ્રત્યે ઉત્તરોત્તર વધતો જતો ગણાશે કે પ્રભુ સિવાય કંઈ નહીં. પ્રભુ માટે સવારે ઉઠીને પ્રભુ પાસે ક્યારે જાઉં, પ્રભુની સન્મુખ સેવામાં ક્યારે આવું, કે એને સુખ ક્યારે મળે, એના માટે શું બનાવું, શું કરું, એવા બધા જે ભાવ આપણને સ્ફુરિત થશે ને તો ત્યારે માનવું કે આપણને પણ પ્રભુ પ્રત્યે સ્નેહ ઉત્તર ઉત્તર વધતો જતો છે. બરાબર છે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવોને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.